ત્રિદેવોમાંથી એક દેવ છે શિવ. ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ કહેવામાં આવે છે. ભગવાન શિવના બીજા ઘણા નામ છે, જેમ કે મહાદેવ, ભોળાનાથ, શંકર, મહેશ, રુદ્ર, નીલકંઠ વગેરે. તંત્ર સાધનામાં ભગવાન શિવને ભૈરવના નામથી પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મના મુખ્ય દેવતાઓમાંથી એક છે ભગવાન શિવ. વેદમાં તેમને રુદ્રના નામથી ઓળખવામાં આવે છે. શિવ મનુષ્યની ચેતનાના અંતર્યામી છે, એટલે કે તેઓ મનુષ્યના મનમાં શું ચાલી રહ્યું છે તે બધું જાણતા હોય છે. તેમની અર્ધાંગી એટલે કે શિવ શક્તિને માતા પાર્વતીના નામથી ઓળખવામાં આવે છે. ભગવાન શિવને બે પુત્ર કાર્તિકેય અને ગણેશ છે અને એક પુત્રી અશોક સુંદરી પણ છે. શિવજીને તમે હંમેશા ધ્યાન કરતા જ જોયા હશે, પરંતુ તેમની પૂજા શિવલિંગ અને મૂર્તિ બંને રૂપમાં કરવામાં આવે છે. શિવજીના ગળામાં હંમેશા નાગ દેવતા બિરાજમાન રહેતા હોય છે અને તેમના હાથમાં ડમરું અને ત્રિશૂળ પણ જોવા મળે છે. ભગવાન સદાશિવ પરમ બ્રહ્મ છે. પ્રાચીન સમયમાં વિદ્વાનો તેમને ઈશ્વર માનતા હતા. એકલા રહીને પોતાની ઈચ્છાને દૂર રાખનાર સદાશિવે પોતાના શરીરથી દેવી શક્તિનું સર્જન કર્યું, જે ક્યારે પણ તેમના શરીરથી અલગ થવાની ન હતી. દેવી શક્તિને પાર્વતીના સ્વરૂપ તરીકે માનવામાં આવે છે અને ભગવાન શિવને અર્ધનારીશ્વરના સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે. તેમજ દેવી શક્તિને પ્રકૃતિ, ગુણવતી માયા, બુદ્ધિતત્વની જનની તથા વિકાર રહિત માનવામાં આવે છે. શ્રીમદ દેવી મહાપુરાણ અનુસાર ભગવાન શિવના પિતા માટે એક કથા છે. દેવી મહાપુરાણ અનુસાર એક વખત નારદજીએ પોતાના પિતા બ્રહ્માજીને સવાલ કર્યો હતો કે આ સૃષ્ટિનું નિર્માણ કોણે કર્યું? તમે, ભગવાન વિષ્ણુએ કે પછી ભગવાન શિવે? તમને ત્રણને કોણે જન્મ આપ્યો છે, એટલે કે તમારા માતા પિતા કોણ છે? ત્યારે બ્રહ્માજીએ નારદજીને ત્રિદેવોના જન્મની ગાથાનું વર્ણન કરતા કહ્યું કે દેવી દુર્ગા અને શિવ સ્વરૂપ બ્રહ્મામાં યોગથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ઉત્પત્તિ થઈ છે. એટલે કે પ્રકૃતિ સ્વરૂપ દુર્ગા જ માતા છે અને બ્રહ્મ એટલે કે કાળ સદાશિવ પિતા છે. એક વખત શ્રી બ્રહ્માજી અને શ્રી વિષ્ણુજીની વચ્ચે આ વાતને લઈને ઝઘડો થઈ ગયો હતો કે બ્રહ્માજીએ કહ્યું કે હું તારો પિતા છું, કેમ કે આ સૃષ્ટિનું સર્જન મારાથી થયું છે. ત્યારે વિષ્ણુજીએ કહ્યું કે હું તમારો પિતા છું, મારી નાભી કમલથી ઉત્પન્ન થયો છે. સદાશિવએ વિષ્ણુજી અને બ્રહ્માજીની વચ્ચે આવીને કહ્યું કે હે પુત્રો, મેં તમને જગતની ઉત્પત્તિ અને સ્થિતિ જેવા બે કાર્ય આપ્યા છે. આ પ્રકારે મેં શંકર અને રુદ્રને બે કાર્ય સંહાર અને તિરોગતિ આપ્યા છે. મને વેદોમાં બ્રહ્મ કહેવામાં આવે છે. મારા પાંચ મુખ છે. એક મુખનો આકાર અ, બીજા મુખનો આકાર ઉ, ત્રીજા મુખનો આકાર મ, ચોથા મુખથી બિંદુ.
તથા પાંચમા મુખથી શબ્દ પ્રગટ થયો છે. તે જ પાંચ અવયવોથી એકીભૂત થઈને એક અક્ષર ઓમ બન્યો છે. આ મારો મૂળ મંત્ર છે. ઉપરોક્ત શિવ મહાપુરાણના પ્રકરણથી સિદ્ધ થયું કે શ્રી શંકરજીની માતા શ્રી દુર્ગા દેવી અષ્ટંગી દેવી છે તથા પિતા સદાશિવ અર્થાત કાળબ્રહ્મ છે. વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ઓમ નમઃ શિવાય.